Vardhari પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોબાળો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તાવ માપવા માટેના સાધનો પણ નથી. હાજર ડોક્ટરને પૂછતા થર્મોમીટરમાં પાવર ન હોવાનું કહ્યું. ચેકઅપ માટેના સામાન્ય સાધનો પણ ન હોવાની દર્દીઓ રખડી પડ્યા છે. ચેકઅપ માટે આવેલા લોકોએ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. દર્દીઓએ કલાકો સુધી રાહ જોયા બાદ તંત્રની પોલ ખુલી છે. તો હોબાળાના દ્રશ્યો સામે આવ્યા છે. મહીસાગરના વરધરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોબાળો થયો હતો.
સાચી વાત ના? ત્રણમાં પાવર નથી એ મેડમ, ત્રણમાં પાવર નથી, સાચી વાત છે ને? હા કે ના બોલો તમે?
હા કે ના મકો તમે ખાલી. ના હોય તો હું લાઈન આપીશ, હું લાઈન આપીશ.
ના, તમને હું હતો ના, પણ છે કે નથી ત્રણ? હું લઈ આપું, અમે લઈ આવીએ. જો ભાઈ, આ બધા તાવ માપ અવળે લુણાવાડાથી મંગાવે, કઈ કઈ મંગાવે?
કેમ? આ ક્યાંથી મંગાવો છો?
આશાબેન, જો તમારા છે શું તમારા ત્રણ છે, શું છે
આશાબેન જોડેનું બેન હોતું જ નથી. પીએચસી પર જોઈએ, હું જાતે સીએચઓના અંદર નોકરી કરું છું, બરોબર છે?
પીએચસી?
વધુ વિગતો સાથે સંવાદદાતા ભદ્રપાલ જોડાઈ ચૂક્યા છે. ભદ્રપાલ, વરદરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોબાળાના દ્રશ્યો સામે આવ્યા છે.
જી બિલકુલથી બનશે. ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના વરતરી પીએચસી સેન્ટરનો એક વિડીયો છે તે વાયરલ થયો છે. સ્થાનિક દર્દી દ્વારા તે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. કેટલાક સાધન સામગ્રી પીએચસી સેન્ટર ખાતે ન હોવાને લઈને સ્થાનિક લોકો દ્વારા તે વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો છે. તેમજ વાલી પોતાના પુત્રને લઈને વરતરી પીએચસી સેન્ટર ખાતે તાવ મપાવવા માટે ગયા હતા, પરંતુ મશીન ના હોવાને લઈને ડોક્ટરને રજૂઆત પણ કરી હતી, પરંતુ ત્યાંના સ્થાનિક જે ડોક્ટરો છે તે ડોક્ટરો દ્વારા તેઓને જણાવવામાં આવ્યું હતું કે હાલ મશીન છે તે બગડી ગયેલ હોવાથી અમે નવા મશીન મંગાવેલા છે, અત્યારે મશીન આવ્યા નથી. તેને લઈને જે દર્દી છે તે દર્દીને ગુસ્સો આવતાની સાથે તેઓએ વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયાની અંદર છે તે વાયરલ કર્યો હતો. ને ખાસ કરીને વાત કરીએ તો આવા અનેક પીએચસી સેન્ટરોમાં મશીનો ના હોવાને કારણે સ્થાનિક લોકોને પરેશાન થવાનો વારો છે તે આવતો હોય છે. જી.
જી ભદ્રપાલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.